कोई ऐसा कदम ना कि एक भाइयों के होते हुए बहन को मरना पड़े। और इनके ये समझ में नहीं आ रहा, इनको पता नहीं क्या लग रहा है मैं यहाँ कौन सा बम फेंकते जा रहा हूँ। डिटेन करने तक की बात आ रही, मुझे कोई फर्क नहीं पड़ता। पांच बार गिरफ्तारी हो, मैं हर दिन गिरफ्तार होता रहता हूँ, पता नहीं कितने सैकड़ों बार गिरफ्तार हुआ मुझे मालूम भी नहीं, कितनी बार जेल गया मुझे कोई फर्क नहीं पड़ता। समाज के लिए मर भी जाए कोई फर्क नहीं पड़ता। पर मैं ये पूछना चाह रहा हूँ, अगर इस तरीके का ये ये जो आ, क्या बोलते हैं हिटलर शाही इन लोगों ने लगा रखी है, तो उसका मामला देखें और ये किसको गिरफ्तार करना चाह रहे हैं ये भी तो दिखाऊंगा पूरे देश में। इनको मालूम नहीं है कि गिरफ्तार मुझे बिठाने का गिरफ्तारी का मतलब क्या है। कभी कोई उल्लू को बिठाया होगा? करणी सेना को बिठाना न इनके बस की बात है और न इनके दायरे में आता है।
कोई डर या खौफ लग रहा है?
अब क्या मालूम डर है या खौफ हो, वो तो आपको दिख रहा है सब कुछ क्या क्या है। मुझे तो न तो मैं इनसे लड़ना चाह रहा हूँ और हमारी मानसिकता भी नहीं है कि मैं प्रशासन से लड़ूं। हमारी तो मानसिकता सीधी सीधी हमारी बहन से मुलाकात हो।
महिपाल जी मिलने दिया नहीं जाएगा तो क्या करेगी?
अजी अभी तो हाल देखिए क्या होता है क्या नहीं, क्यों नहीं मिलने दिया जाएगा, मैं तो यही तो रीजन पूछ रहा हूँ, क्यों नहीं दिया जाएगा? मेरी बहन को एक भाई से नहीं मिलने दिया जाएगा, ये कहाँ का न्याय है? आपको लगता है कोई न्याय है? देखते हैं फिर कहाँ दिक्कत है।
ગેરોકી ના ગેરોકી, કરણી સેના ગેરોકી, ગેરોકી ના ગેરોકી, કરણી સેના ગેરોકી.
મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દક્ષિણ ગુજરાતની ચાલી રહેલી શિક્ષણ પદ્ધતિ હવે વિસનગર કાંસા એને વિસ્તારમાં ગુરુકુળ કેમ્પસના ખુશનુમા અને કુદરતી વાતાવરણમાં મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ સુંદર અને સરળ શિક્ષણ પદ્ધતિ સાથે અનેક સુવિધાઓથી સજ્જ, બાળકોને પ્રવૃત્તિ સાથે એક્ટિવ રાખતી સ્કૂલ એટલે મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ. તો આજે જ એડમિશન માટે રૂબરૂ મળો. અમારો મોબાઈલ નંબર છે ત્રાણું એકસો બત્રીસ પાંત્રીસ ચાર એકાવન. તો આજે જ અમારો સંપર્ક કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રૂપાલાનો વિરોધ વંટોળ, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ વીરભદ્રસિંહની અટકાયત, જોહરની જાહેરાત કરનાર મહિલાઓ નજરકેદ, કમલમ બહાર પોલીસ ગોઠવાઈ. ગાંધીનગર કમલમ ખાતે જોહર કરવા જનાર પાંચ ક્ષત્રિયાણીઓને હાલમાં બોપલ ખાતેના નિવાસસ્થાને નજરકેદ કરવામાં આવ્યા છે. પાંચેય બોપલથી સાંજે ચાર વાગે કમલમ જવા નીકળે તે પહેલાં તેમની અટકાયત કરવામાં આવી છે તેવી પૂરી શક્યતાઓ. બોપલ ખાતે મળવા આવેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ અને ગુજરાતના કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહની અટકાયત કરી લેવામાં આવી છે.
મહિપાલસિંહ અને વીરભદ્રસિંહની ધરપકડ કરવામાં આવતા ક્ષત્રિય યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું.
પરસોત્તમ રૂપાલાનો કોઈ વિરોધ નથી કરતો. ભાજપની મહેરબાનીથી પોલીસ રિમોટ ઉપર ચાલી રહી છે, કશું કોઈનું સાંભળતી નથી. અમને બધાને પોલીસ સ્ટેશન લઈ જાય છે. અત્યારે અમારો બેન દીકરીને મળવા દેતા નથી. કોઈ જાતનો અમારો કોઈ વાંક નથી. સામાનની વાત, બેનને મળવા દેતા નથી.